શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું સૂર્ય કવચ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સૂર્ય કવચનો સંધ્યાના ત્રણ સમયે પાઠ કરે તે નિત્ય નિરોગી અને બળવાન થાય. મનમાં જે જે હોય તે સર્વ આ કવચ ધારણ કરવાથી પાર પડે છે. ભૂત, પ્રેત, પિશાચ, યજ્ઞ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસ, વેતાળ તેની સામે જોઈ શકતા નથી. આ કવચથી એ બધા દૂરથી જ નાસી જાય છે. જો કોઈ સાધક શ્રેષ્ઠ શનિવારે, સંક્રાંતિમાં અને ખાસ કરીને સપ્તમી તિથિએ ભૂર્જપત્ર પર રતાંજળી, અંગૂરું કે કુમકુમથી આ લખીને ધારણ કરે તો તે સૂર્યનો પ્રિય બને છે. જે મનુષ્ય આ સૂર્ય કવચને લોઢાના તાવીજમાં રાખી જમણે હાથે શિખામાં કે કંઠમાં ધારણ કરે છે તો તે તેજસ્વી થાય છે. આ પ્રમાણે આ સૂર્ય કવચ ત્રણેય લોકોનું મંગળ કરનાર, લોકોમાં દુર્લભ એવું સૂર્ય કવચ વિશે આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું. સૂર્ય કવચ. શ્રી સૂર્ય ભગવાન કહે છે કે હે લાંબા હાથવાળા સાંબ, મારું આ શુભદાયક કવચ સાંભળો. આ ખરેખર ત્રણેય લોકનું કલ્યાણ કરનાર તથા પરમ અદ્ભુત છે. જે કવચને જાણીને મંત્રનો જ્ઞાતા સરળ ફળ પામે તે નિશ્ચિત જ છે અને જે કવચને ધારણ કરી મહાદેવ પણ ગણોના સ્વામી બન્યા છે. આ સૂર્ય કવચનો પાઠ કરવાથી અને તેને ધારણ કરવાથી વિષ્ણુ સદા સહુનું પાલન કરનાર થયા. આવી રીતે ઇન્દ્ર વગેરે દેવો પણ સર્વ સઘળા ઔષધને પામ્યા. આ સૂર્ય કવચના ઋષિ બ્રહ્મા છે. છંદ અનુષ્ટુપ કહ્યો છે. અહીં સૂર્ય દેવતા છે કે જેમને બધા દેવો નમસ્કાર કરે છે. આ કવચનો ઉપયોગ આરોગ્ય અને મોક્ષમાં થાય છે. પ્રણમ સૂર્યનું એક નામ જે મારા શિરની રક્ષા કરો, સૂર્ય મારા ભાલ પ્રદેશનું રક્ષા કરો, સૂર્ય બંને મારા નયનોનું રક્ષણ કરો, આદિત્ય બંને મારા કાનોનું રક્ષણ કરો. સૂર્યનો અષ્ટાક્ષર મહામંત્ર સર્વ ઈચ્છેલા ફળ આપે. હેમ બીજ મુખની રક્ષા કરો, ભુવનેશ્વરી હૃદયનું રક્ષણ કરો, પ્રવેશ ફરતું ચંદ્રબિંદ મારા ગૃહ્ય ભાગોનું રક્ષણ કરો. આ મહામંત્ર અક્ષર અરમ અમર છે અને સર્વતંત્રોમાં ગૂઢ રહેલો છે. વળી તે અગ્નિ સાથે રહેલ રૂપ છે અને પ્રકૃતિરૂપી બિંદુથી શોભે છે. શ્રી સૂર્યનો એ એકાક્ષર મહામંત્ર પ્રખ્યાત છે. તે ગૂઢથી પણ ગૂઢ છે અને ચિંતામણી માફક ઈચ્છા પૂરી કરનાર પારસમણી કહેવાય છે.
મનુ ઓમ ઉત્તમ ભગવાન સૂર્ય, શિરથી પગ સુધી મારું રક્ષણ કરો. આમ તમને દિવ્ય અને ત્રણેય લોકમાં દુર્લભ એવું મેં આપને કવચ કહ્યું છે. આ કવચ લક્ષ્મીદાયક અને ક્રાંતિદાયક છે તથા નિત્ય ધન અને આરોગ્યને વધારે, કુષ્ઠરોગ આદિ રોગોનું તે શમન કરે છે અને મહાવ્યાધિનો નાશ કરે છે. જે કોઈ આ કવચનો સંધ્યાના ત્રણ સમયે પાઠ કરે તે નિત્ય નિરોગી રહે, બળવાન બળવાન થાય, મનમાં જે જે ઈચ્છાઓ હોય તે તે ઈચ્છાઓ પૂરી થાય. ભૂત, પ્રેત, પિશાચ, યજ્ઞ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મરાક્ષસ, વેતાળ તેની સામે જોઈ શકતા નથી. આ કવચના પાઠથી એ બધા દૂર નાસી જાય છે. જે કોઈ સાધક શ્રેષ્ઠ રવિવારે સંક્રાંતિમાં અને ખાસ કરીને સપ્તમી તિથિએ ભુજપત્ર પર રતાંજળી, અંગૂરું કે કુમકુમથી આ લખીને ધારણ કરે તો તે સૂર્યનો પ્રિય બને. જે મનુષ્ય આ કવચને લોઢાના તાવીજમાં રાખી જમણે હાથે શિખામાં કે કંઠમાં ધારણ કરે તો તે તેજસ્વી થાય, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આ પ્રમાણે મેં તમને ત્રણેય લોકનું મંગળ કરનાર, લોકોમાં દુર્લભ એવું સૂર્ય કવચ સ્નેહથી પ્રકાશિત કર્યું અને કહ્યું કે જે મનુષ્ય આ દિવ્ય કવચને જાણ્યા વિના સૂર્યનો પ્રિય મંત્ર જપે તેને કરોડો કલ્પ વીતવા છતાંય સિદ્ધિ મળતી નથી. શ્રી બ્રહ્મયાલમમાં ત્રિલોક્ય મંગલ નામનું સૂર્ય કવચ સંપૂર્ણમ. આદિદેવ નમસ્તુભ્યં પ્રસિદ્ધમ ભાસ્કર દિવાકરમ નમસ્તુભ્યં પ્રભાકર નમસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદ મંદ મમ બુદ્ધિ પ્રકાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરમ બ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન સપિતો હસ્તુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.